BR Gavai ઉપર જ કેમ જૂતું ફેંકવામાં આવ્યું? તો આખા ભારતની અંદર જે ડિમોલિશન ચાલી રહ્યા છે એ ડિમોલિશન સરકારને, યોગી આદિત્યનાથને રાત્રે સપનું આવે અને સવારે એમ થાય કે આ મુસ્લિમનું મકાન છે એટલે તોડી નાખો, આ દલિતનું મકાન છે એટલે તોડી નાખો. એ બુલડોઝર રાજ જે ચાલુ કરેલું આ દેશમાં, એ બુલડોઝર રાજ ઉપર જો કોઈએ બ્રેક મારી હોય તો આ BR Gavai સાહેબે મારી. થોડા સમય પહેલા RSSના 100 વર્ષ થયા. RSSના 100 વર્ષ જે થયા એના 100 વર્ષની શતાબ્દી મનાવવાની હતી. એની અંદર BR Gavai સાહેબની માતાને ઇન્વિટેશન હતું. BR ગવઈની માતાએ ઇન્વિટેશન સ્વીકારવાની ના પાડી અને એવું કહ્યું કે હું સંવિધાનિક મૂલ્યોમાં માનું છું, હું ડૉક્ટર BR આંબેડકરના સંવિધાનમાં માનું છું, ને ગયા નહીં ત્યાં. જે આખી ઘટનાની વાત કરવામાં આવે છે તો આ ઘટના એ શું છે? તો જે RSS, જે વિશ્વ હિન્દુ પરિષદ, જે બજરંગ દળ દિવસ રાત શાખાઓ લગાવી લગાવી અને દલિતોને સનાતનના નામે હિન્દુઓ બનાવે છે અને મુસ્લિમોની સામે મારે છે. એટલે જ્યારે આવી ઘટનાઓ બનશે ત્યારે આપણી અંદર એ વિચારવાની ક્ષમતા નહીં રહે કે સામે મુસ્લિમ છે કે દલિત છે કે કોઈ માણસ છે. એટલે આ તમને બધાને જે સનાતનની ઘૂંટી પીવડાવી અને માણસમાંથી એક જિંદા લાશ બનાવી દેવાની ઘટના છે, આ એનું ઉદાહરણ છે કે તમે જે સનાતનના રવાડે ચડો છો મુસ્લિમોની સામે થવા માટે, તો ત્યારે એવો સમય આ લાવીને મૂકવાના છે કે એક દલિત જજ હશે તો એની સામે જૂતું મારતા પણ અટકાવવાના નથી. એટલે આપણે સૌએ આ ઘટનામાંથી એ ધડો લેવાનો છે. યુપીની અંદર પેલા જે હરિઓમ વાલ્મીકી હતા એમને એક ચોરીની નજીવી બાબતમાં એમની હત્યા કરી દેવામાં આવી, કારણ કે ચોરી આણે કરી. ચોરી કરવી એ ક્યારથી આવડો મોટો ગુનો બની ગયો? કદાચ એને જો ચોરી કરી હોય તો ચોરી કરી છે કે નહીં એ નક્કી કોણ કરવાનું હતું? પણ યુપીની અંદર બાબા જે યોગી આદિત્યનાથ છે, બાબાનું બુલડોઝર જે ચાલતું હતું એ બુલડોઝર હવે લોકોને મારવા સુધી આવી ગયું. તમને કદાચ યાદ હોય કે નહીં મને ખબર નથી, પણ 2016-17માં એક બનાવ એવો બન્યો કે યોગી આદિત્યનાથ એ દલિતોના ત્યાં સભા કરવા જવાના હતા, ત્યાં મિટિંગ કરવા જવાના હતા. યોગી આદિત્યનાથે શું કર્યું? યોગી આદિત્યનાથ અને એમના માણસોએ એ સભા થાય અથવા તો એ મિટિંગ થાય એની પહેલા દલિતોના ઘરે સાબુ મોકલાયેલા. કાંતિભાઈ, વાત સાચી ખોટી?
એટલે તમે દલિતો છો, તમે ગંધાતા છો, ગોબરા છો, એટલે યોગી આદિત્યનાથ આવે એની પહેલા તમે નહીં ધોઈને ચોખ્ખા થાવ, આવો મેસેજ હતો. પણ આપણે સૌ આજે અહીંયા જ્યારે ભેગા થયા છીએ ત્યારે પોતપોતાના વિસ્તારોની અંદર આરએસએસનું જે સિમ્બોલ છે, આરએસએસના સિમ્બોલ ઉપર જૂતા મારીને એને જૂતા પહેરાવાનો એક પ્રોગ્રામ દરેકે પોતપોતાના વિસ્તારમાં કરવો જોઈએ. આવી મારી, કારણ કે જૂતા મારવાનો જે શોખ છે, જે ચરબી ચડી છે, તો છેક સુધી મેસેજ આપણે પહોંચાડવો પડે. એટલે મેસેજ જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી એવું થશે કે તમે સોશિયલ મીડિયામાં જુઓ તો BR ગવઈના નામે એવા પોસ્ટરો, એવા વિડીયો, એવા એઆઈથી બનાવેલા મીમ્સ વાયરલ થયા છે, જેમાં એમનો ચહેરો વાદળી રંગનો કરવામાં આવ્યો અને એવું લખવામાં આવ્યું કે ભીમટે કો યહી મિલના ચાહીએ. ભારતના સુપ્રીમ કોર્ટના સર્વોચ્ચ આસન ઉપર બેઠેલા માણસ માટે જો આ પ્રકારની ખુલ્લેઆમ રીલ વાયરલ થતી હોય અને આ દેશના પ્રધાનમંત્રીથી લઈ ગૃહમંત્રીથી લઈ અને આખી સરકાર ચૂપ બેઠી હોય, તો હવે આપણી બધાની જવાબદારી છે કે જૂતા મારો યાત્રા કરીએ, જૂતા પહેરાવાની યાત્રા કરીએ અને એમના સુધી મેસેજ પહોંચાડીએ. એટલે મારી આપ સૌને વિનંતી છે કે અહીંયા એક દિવસનો પ્રોગ્રામ કરી જિજ્ઞેશભાઈએ જે ઇનિશિયેટિવ લઈ, હિતેન્દ્રભાઈ જે ઇનિશિયેટિવ લઈને આપણને બધાને ભેગા કર્યા, એક આ ખાલી પ્રોગ્રામ પૂરતા સીમિત ના રહેતા આને આપણે એક લાંબા ગાળાનો કાર્યક્રમ બનાવીએ અને એક મેસેજ પહોંચાડીએ કે તમે જે મનમાં ઈચ્છો અને જ્યારે ઈચ્છા થાય ત્યારે જે કરો એ અમે નહીં ચલાવી લઈએ. એ ધરતી અપને આપકી નહીં કિસી કે બાપ. એટલે આપણે સૌ આ કાર્યક્રમ પોતપોતાના વિસ્તારોમાં પણ ચાલુ રાખીએ, ડોર ટુ ડોર કેમ્પેન કરીએ અને જે શાખાઓ રોજ સવારે લગાવે છે એ શાખાઓ આપણા વિસ્તારમાં તો એટલીસ્ટ બંધ થાય એના માટે સૌ કટિબદ્ધ બનીએ. એ વાત સાથે જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.
હવે આવતીકાલે 10 તારીખે.